નમસ્કાર મારા વાલા બાળકો, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપણે વિભાગ 2ની અંદર 8 પ્રકરણ પૂર્ણ કરી આજે આપણે નવમા પ્રકરણની અંદર શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. દરેક શરૂઆતની અંદર આપણે મહત્વના મુદ્દાની ચર્ચા કરતા હોઈએ છીએ. કેમ? કારણ કે મહત્વના મુદ્દા પ્રશ્ન સ્વરૂપે પણ પૂછાતા હોય છે અને પ્રશ્નના સોલ્યુશન માટે પણ એને ઉપયોગી હોય છે. ઓકે, અહીં ચેપ્ટરનું નામ સૌથી પહેલા આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો પ્રકરણ નંબર 9, લંબાઈ. એટલે કે કંઈક લાંબી વસ્તુ માપવી હોય તો એનું માપન કરવાનું છે. દ્રવ્યમાન, દ્રવ્યમાન એટલે કે એનું વજન, વસ્તુનું માન. જોજો, આ બધા શબ્દો યાદ રાખવાના છે, પારિભાષિક શબ્દો. ઘણીવાર પરીક્ષામાં એવું પૂછાતું હોય કે એનું દ્રવ્યમાન શોધો. સમય, સમય શોધવાનો છે. આપણે જાણીએ છીએ સમય, સમય એટલે કે દિવસ, કલાક, સેકન્ડ વગેરેના ઉપયોગો. ધારકતા, ધારકતા કોની? તો પ્રવાહી વસ્તુ જેમ કે તેલ, ઘી વગેરે જે ઢોળાઈ જાય, પાણી, કેરોસીન, પેટ્રોલ વગેરે, તો એને જે સમાવાની ક્ષમતા જે કેરબાની અંદર હોય છે અથવા જે ડોલની અંદર, કોઈ પાત્રની અંદર હોય છે, એને ધારકતા કહેવાય છે. અને ચલણ એટલે કે નાણું, જે તમે જાણો છો, આપણું ભારતીય ચલણ એટલે કે આપણો રૂપિયો. ઓકે, તો વગેરે રાશિનું માપન કરવાનું છે. અહીં પણ માપન, અહીં જે ગણિતની મૂળભૂત ચાર પ્રક્રિયાઓ એટલે કે ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી, આ ચાર પ્રક્રિયાઓ અહીં પણ છે, પરંતુ અહીં જુદી જુદી હશે. અહીં માપન કરતી વખતે કોયડા સ્વરૂપે તમને આપેલું હશે અને જેનું આપણે સોલ્યુશન લાવવાનું હશે. ઓકે, તો સમજાવવાની શરૂઆત કરું છું. અહીં મહત્વના મુદ્દાની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા અહીં લંબાઈ. લંબાઈ એટલે તમે જાણો છો કે જ્યારે આપણે ભણી ચૂક્યા કે લાંબુ, તો લંબાઈનો એકમ કયો? તો લંબાઈનો એકમ જ્યારે આપણે ધોરણ 3થી શરૂઆત કરીએ તો સેન્ટીમીટર હતો, પરંતુ પ્રમાણભૂત એકમ એ મીટર છે. લંબાઈનો પ્રમાણભૂત એકમ મીટર છે. હવે 1 મીટર એટલે આપણે જાણીએ છીએ કે 1 મીટર એટલે કેટલું? તો 1 મીટર એટલે કે એની અંદર 100 સેન્ટીમીટર. આપણી જે માપપટ્ટી હોય છે એ 15 સેન્ટીમીટરની હોય, 30 સેન્ટીમીટરની હોય, એમ આગળ આગળ મોટી લઈએ તો વધુ માપ હોય, પરંતુ મુખ્ય માપ મીટર. તો 1 મીટરની અંદર કેટલા સેન્ટીમીટર આવે? 100 સેન્ટીમીટર. યાદ રાખવા, આવા 100 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર, 100 સેન્ટીમીટર ભેગા કર્યા જઈએ, બરાબર? તો એમ એમ આગળ વધતું જાય, એમ માપ મોટું થતું જાય. કોઈ કે 1 મીટર તો 100 સેન્ટીમીટર, 5 મીટર તો 500 સેન્ટીમીટર, એવો પણ પ્રશ્ન કોઈ વખતે આવી શકે છે. એ રીતે આગળ.
મીટર, 1000 મીટરની વાત કરીએ તો 1000 મીટર એટલે કે કિલોમીટર. જ્યારે આપણે નાનું માપન કરવાનું હોય ત્યારે સેન્ટીમીટરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. થોડું મોટું માપન કરવાનું હોય, એટલે કે વર્ગ માપવાનું હોય, મેદાન માપવાનું હોય તો મીટરનું માપન કરી શકીએ. બે ગામ વચ્ચેનું અંતર માપવાનું હોય ત્યારે આપણે કિલોમીટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે કે 1000 મીટર બરાબર 1 કિલોમીટર. ઓકે, નેક્સ્ટ એકમ છે દળ. દળ, વસ્તુમાન કે દ્રવ્યમાન. આમનો પ્રમાણભૂત એકમ ગ્રામ કે કિલોગ્રામ. કોઈ પણ વસ્તુનું વજન જ્યારે માપવાનું હોય, દળ એટલે કે વજન, અહીં એ પણ વસ્તુ યાદ રાખવાનું. વજન માપવાનું હોય ત્યારે ગ્રામ કે કિલોગ્રામની અંદર માપતા હોઈએ છીએ. સામાન્ય પ્રમાણભૂત એકમ એનો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, જે આપણે યાદ રાખવાનો રહેશે. 5 કિલોગ્રામ હોય તો 5000 ગ્રામ. ગ્રામનું કિલોગ્રામમાં અને કિલોગ્રામનું ગ્રામમાં રૂપાંતર પણ આવશે. અહીં જ્યારે મીટર આપેલા હોય તો એને 100 વડે ગુણવાથી સેન્ટીમીટર બની જાય અને સેન્ટીમીટર આપ્યા હોય તો એને 100 વડે ભાગવાથી મીટર બની જાય. એ જ રીતે કિલોગ્રામ આપેલા હોય, 5 લખ્યું હોય તો 5ને 1000 વડે ગુણવાથી ગ્રામ બની જાય અને 5000 ગ્રામ આપેલા હોય એને 5 વડે ભાગવાથી, અરે 1000 વડે ભાગવાથી એને કિલોગ્રામ બની જાય. જેમ કે 5000 આપેલા છે તો એને 1000 વડે ભાગાકાર કરશો તો શું બની જશે? 5 કિલોગ્રામ. ઓકે, એટલે ગ્રામ અને કિલોગ્રામની અંદર એના એકમોનો ગુણાકાર અને ભાગાકાર થતો હોય છે, જે આપણે દાખલાની અંદર શીખીશું. ત્યારબાદ ધારકતા, ક્ષમતા. પ્રવાહી વસ્તુનું માપન કરવાનું હોય ત્યારે પ્રવાહી વસ્તુ એટલે કે આપણે સામાન્ય રીતે મિલીલીટર અથવા લીટર એવો એકમ, એટલે કે લીટર એ પ્રમાણભૂત એકમ છે. કોઈ પણ વસ્તુનું માપન હોય લીટરમાં, કેટલા લીટર દૂધ, કેટલા લીટર પાણી, કેટલા લીટર કેરોસીન, કેટલા લીટર પેટ્રોલ વગેરે. તો 1 લીટર એટલે શું? તો 1 લીટરની અંદર આપણે 1000 મિલીલીટર આવે, જે આપણે ધોરણ 3, 4, 5ની અંદર એકબીજાના એકમોમાં રૂપાંતર કરતા શીખ્યા છીએ. ઓકે, નેક્સ્ટ સમય. સમય તો દરેક જણ જાણે છે. સમયના માપન માટે કલાક, મિનિટ, સેકન્ડ, દિવસ, મહિના અને વર્ષ હોય છે. અહીં આપણે એ જોવાનું હોય છે કે 1 મિનિટ બરાબર 60 સેકન્ડ, બરાબર યાદ રાખજો, 1 મિનિટ બરાબર 60 સેકન્ડ, 60 મિનિટ બરાબર 1 કલાક. તો 60 મિનિટની અંદર 60 ગુણ્યા કરીએ, 60 ગુણ્યા 60 કરીએ એટલે કે 3600 સેકન્ડ પણ આવી જાય. સેકન્ડની અંદર પણ આપણને રૂપાંતર કરતા ફાવવું જોઈએ. 60 નો 60 વડે ગુણાકાર કરીએ એટલે આપણને કુલ સેકન્ડ મળી જાય. એ જ રીતે 24 કલાક એટલે કે એક દિવસ. એક દિવસ એટલે કે 1440 મિનિટ એટલે કે 24 ગુણ્યા 60, 24 કલાક ગુણ્યા 60 મિનિટ. આ 24 કલાક છે અને આ 60 મિનિટ છે એક કલાકની. તો બંનેનો ગુણાકાર કરીએ એટલે કે જવાબ આવશે 1440 મિનિટ. હવે આનું પણ સેકન્ડમાં રૂપાંતર કરવું હોય તો આને 60 વડે ગુણાકાર કરવો પડે. ઓકે, તો આ રીતે સેકન્ડનું મિનિટમાં અને મિનિટનું સેકન્ડમાં રૂપાંતર કરી શકાય. આગળ ભારતનું ચલણ, ચલણ એટલે કે રૂપિયો. તો એક રૂપિયો બરાબર 100 પૈસા. રૂપિયાને આ રીતે પણ લખી શકાય અને અહીંયા આવી જે નવી નિશાની કરવાની છે એટલે કે આ રીતે, એ રીતે પણ દર્શાવી શકાય. ઓકે, આમ આ મહત્વના મુદ્દાની ચર્ચાઓ ખાસ યાદ રાખવાની છે. એકબીજાના એકમોમાં રૂપાંતર, જો રૂપાંતર કરતા આપણને ફાવી જશે તો આ ચેપ્ટર પણ બિલકુલ સહેલું છે. ઓકે, અને હવે આપણે શરૂઆત કરીએ. આશા રાખું છું કે તમને થિયરીની અંદર મહત્વના મુદ્દાની અંદર સમજ પડી ગઈ હશે, તમને વિડીયો પણ ગમ્યા હશે તો તમે લાઈક પણ કરતા હશો. અને હવે શરૂઆત કરીએ આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની પ્રેક્ટિસ. ઓકે, પ્રશ્ન નંબર 1ને સમજીએ. અહીં પ્રશ્ન નંબર 1ની અંદર 836 મીટરને કિલોમીટરમાં દર્શાવો એવી વાત કરેલી છે. હવે કિલોમીટરને દર્શાવવાનું હોય તો આપણે જાણીએ છીએ કે 1000 મીટર બરાબર 1 કિલોમીટર, રાઈટ? અહીંયા બે રીતે કરી શકાય છે. ડાયરેક્ટ કિલોમીટરની અંદર હું તમને શરૂઆત કરતા બંને રીતો શીખવું છું. ડાયરેક્ટ કિલોમીટર કિલોમીટરમાં દર્શાવવા માંગેલું છે તો કિલોમીટર બરાબર આપેલ મીટર ભાગ્યા 1 કિલોમીટરના મીટર એટલે કે 1000 મીટર. ઓકે, તો અહીં આગળ આપણે સીધે સીધું લખી શકીએ છીએ 836 ભાગ્યા 1000. હવે તમે જાણો છો તો અહીં આપણે કઈ પ્રક્રિયા આવી? અહીંયા બધા દશાંશમાં જવાબ આપેલા છે, તો આપણે અગાઉ પણ દશાંશ અપૂર્ણાંકનું ચેપ્ટર ભણી ચૂક્યા છીએ. તો એની મુજબ કે એકમ દશક સો હજાર, હજારના નીચે સ્થાનમાં પૂર્ણ વિરામ આપણે દશાંશ ચિહ્ન મૂકવાનું છે. તો એકમ દશક સો અને હજાર એટલે કે 0.836 કિલોમીટર. આ રીતે એક જવાબ આપણને મળી જાય, રાઈટ? બીજી એક રીત પણ તમે જાણી શકો છો કે 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તો 836 મીટર બરાબર કેટલા કિલોમીટર? તો અહીં પણ તમે અગાઉની જેમ આપણે જાણી ચૂક્યા છીએ તો એ જ જવાબ આવશે ભાગ્યા 1000. તો અહીં પણ જવાબ શું આવશે? 0.836 કિલોમીટર. આ રીતે આપણો જવાબ મળી જાય છે. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. આ બંને રીતોનો આપણને ઉપયોગ કરતા આવડતો હોવો જોઈએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 જોઈએ. 8 કિલોગ્રામ અને 25 ગ્રામને કિગ્રામાં કેવી રીતે લખાય? કિગ્રામાં કેવી રીતે લખાય? તો અહીંયા આપણને એ પણ ખબર હોવી જોઈએ કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. આ આપણને એકમો યાદ હશે તો આપણે બહુ સરળતાથી રૂપાંતર કરી શકીશું. તો સૌથી પહેલું આ બંને વસ્તુ અલગ અલગ છે, જેને આપણે પહેલા કિગ્રામાં કેવી રીતે લખાય એ જોઈએ. તો સૌથી પહેલું કિલોગ્રામના અંદર ગ્રામ કેટલા એ જોઈએ. 1 કિલોગ્રામના 1000 ગ્રામ, તો 8 કિલોગ્રામના, રાઈટ, 8000 ગ્રામ. કેટલા? 8000 ગ્રામ આપેલા છે. ઓકે, અને 25 ગ્રામ તો આપેલા જ છે, તો વત્તા 25 ગ્રામ, તો કુલ કેટલા ગ્રામ થયા? 8025 ગ્રામ. પણ આપણે શેમાં શોધવાના છે? કિલોગ્રામમાં. તો કિલોગ્રામ બરાબર આપણે સૂત્ર યાદ છે, તો અહીંયા જોઈએ કિગ્રા બરાબર, અહીંયા કિગ્રા બરાબર મૂક્યું જેમ અહીં મૂકેલું છે એવી જ રીતે આપેલ ગ્રામ ભાગ્યા 1 કિલોગ્રામના ગ્રામ એટલે કે 1000 ગ્રામ, રાઈટ? આ સૂત્રની અંદર આપણે શરૂઆત મૂકીએ તો આપેલ ગ્રામ કેટલા, જે આપણે આ શોધ્યા છે 8025 ભાગ્યા 1000. તો બસ અહીં પણ દશાંશ ચિહ્ન મૂકવાની વાત થઈ ગઈ. તો તમે અહીંયા જાણી શકો છો આ એકમ, દશક, સો અને આ હજાર, તો આટલા કિગ્રા હશે. આપણો જવાબ આપણને મળી ગયો. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 3 જોઈએ. 536 મિલીને લીટરમાં ફેરવીને લખો. અહીંયા શેમાં ફેરવવાના છે? લીટરમાં. આપેલા શેમાં છે? મિલીને. તો આપણે જાણીએ છીએ કે ભાઈ 1000 મિલી બરાબર 1 લીટર. ઓકે, તો 536 મિલી બરાબર કેટલા લીટર? એ રીતે પણ આપણે ડાયરેક્ટ જવાબ મેળવી શકીએ છીએ. બરાબર, યાદ રાખજો, આ જે આપણું ત્રિપદી રાશિનું સૂત્ર છે, આ બંનેનો ગુણાકાર થશે અને આ ભાગાકારમાં જતા રહેશે, જે અગાઉ આપણે ડાયરેક્ટ લખી શકીએ છીએ કેટલા લીટર, તો આપેલ મિલી ભાગ્યા લીટરના મિલી એટલે કે 1000 મિલી, તો એ રીતે પણ લખી શકીએ છીએ. અહીંયા લખીએ આપણે ડાયરેક્ટ આનું 536 ગુણ્યા 1 ભાગ્યા 1000. તો અહીં પણ શું આવ્યું બેટા? દશાંશ અપૂર્ણાંક જ આપણે આવ્યા, નીચે છેદમાં 1000 છે. દશાંશ અપૂર્ણાંકમાં લખવા હોય તો શું કરવું પડશે? એકમ, દશક, 500 અને 1000ની અંદર દશાંશ ચિહ્ન અને આગળ શું મૂકીશું? શૂન્ય. તો આટલા લીટર, 0.536 લીટર. તો જવાબ ક્યાં આપેલો છે? તો વિકલ્પ એની અંદર આપણને જવાબ મળી જાય છે.
અહીં તમારે યાદ રાખવાનું, દશાંશ અપૂર્ણાંકમાં આપણે શીખી ગયા છીએ કે દશાંશ ચિહ્નની ડાબી બાજુના અંકો પૂર્ણાંક છે અને જ્યારે જમણી બાજુના અંકો એ અપૂર્ણાંક છે. એટલે કે અહીં 0 લીટર, અહીંયા એક પણ મૂકી શકાય, બે પણ મૂકી શકાય, ત્રણ પણ મૂકી શકાય. આ દશાંશ ચિહ્નની આગળ કોઈ અંક હોય તો એ લીટરની અંદર ગણાશે અને આ મિલીલીટરની અંદર ગણાશે. ઓકે, ફરી એકવાર આગળ વધીએ. પ્રશ્ન નંબર 4 જોઈએ. 13.08 રૂપિયા એટલે કેટલા રૂપિયા પૈસા એની વાત કરવામાં આવી છે. કેટલા રૂપિયા અને પૈસા બંનેને અલગ અલગ પાડવાના છે. બહુ સાદી રીતે સમજાવી દઉં દશાંશ અપૂર્ણાંકની રીતે તો બહુ સહેલું કે જ્યારે આપણે દશાંશ ચિહ્નની ડાબી બાજુ જે અંક આપેલા હોય એ પૂર્ણ ગણવાના, એટલે કે રૂપિયા ગણવાના અને 08 પૈસા ગણવાના. 13 રૂપિયા અને 08 પૈસા તો ક્યાં આપેલા છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપણને મળી જાય. પરંતુ જ્યારે આપણે ગાણિતિક દ્રષ્ટિએ શીખતા હોઈએ તો એની ક્યાંક રીત જરૂરી છે. તો અહીં એક રૂપિયો બરાબર આપણે જાણીએ છીએ, એક રૂપિયો બરાબર 100 પૈસા, 100 પૈસા. તો જ્યારે રૂપિયા આપેલા હોય ત્યારે એને ગુણાકાર સ્વરૂપે લખીએ તો આપણને જવાબ મળી જાય. તો આ જે રકમ છે એને દશાંશ અપૂર્ણાંકને આપણે અપૂર્ણાંકની અંદર લખીએ એટલે કે 1308 છેદમાં એકમ દશક અને 100 ની અંદર એટલે કે 100 ગુણ્યા 100, એને 100 વડે ગુણીશું, 100 પૈસા. શું છે આ? 100 પૈસા વડે ગુણાકાર કરીશું. આ દશાંશ છે, નીચે છેદમાં કંઈ નથી તો એક. તો બસ સામ સામે 100 ઉડી ગયા, તો શું વધ્યું? 1308 પૈસા. હું અહીંયા તમને શીખવું છું, બરાબર યાદ રાખજો. કદાચ જો એમ પૂછ્યું હોય જવાબની અંદર પૈસા આપો તો પૈસા આ રીતે ગણી શકાય, પરંતુ આપણે શું પૂછ્યું છે? રૂપિયા અને પૈસા. તો આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ છીએ કે 13 રૂપિયા, 13 રૂપિયા અને 8 પૈસા, જે જવાબ આપણને વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. અહીં તમે જોઈ શકો છો 130 રૂપિયા, દશાંશ ચિહ્નની આ બાજુ આપેલ નથી એટલે કેન્સલ. 13 રૂપિયા આપેલા છે પરંતુ દશાંશ ચિહ્નની પાછળ 08 આપેલા છે, 80 આપેલા નથી માટે કેન્સલ. એક રૂપિયો, દશાંશ ચિહ્નની ડાબી બાજુ એક રૂપિયો આપ્યો જ નથી, 13 આપેલા છે માટે કેન્સલ. તો આપણે જવાબ ડી આપણને સરળતાથી મળી જાય છે. પરંતુ કદાચ જો વિકલ્પની અંદર માત્ર પૈસાની અંદર પૂછ્યું હોય તો પૈસા કેવી રીતે બનાવવા એની વાત કરી. આપણે કિલોગ્રામ જોયા, મીટર જોયા, લીટર જોયા અને પૈસા પણ જોયા. ઓકે, નેક્સ્ટ આગળ પ્રશ્ન નંબર 5 જોઈએ. 12,600 સેકન્ડ એટલે કેટલા કલાક? અહીંયા કલાક પૂછેલા છે અને આપ્યું છે શું? સેકન્ડ. તો આપણે કલાકની સેકન્ડો પણ જાણવી જોઈએ. તો એક મિનિટની 60 સેકન્ડ હોય એક મિનિટ બરાબર 60 સેકન્ડ, તો 60 મિનિટની કેટલી? તો ગુણ્યા 60 બરાબર 3600 સેકન્ડ થાય, રાઈટ? 3600 સેકન્ડ. તો આપણે અહીંયા કલાક શોધવાના છે, કલાકનું સૂત્ર મૂકીએ તો કલાક, અગાઉ પણ વાત કરી કે જ્યારે એકમ શોધવાનો હોય ત્યારે ભાગાકાર કરવાનો છે અને નાનો એકમ શોધવાનો હોય તો ગુણાકાર કરવાનો છે. અહીંયા મોટો એકમ શોધવાનો છે કલાકનો, તો આપેલ સેકન્ડ ભાગ્યા એક કલાકની સેકન્ડ. ઓકે, તો આપેલ સેકન્ડો કેટલી છે? 12,600 ભાગ્યા એક કલાકની સેકન્ડો કેટલી? 3600. તો બસ આ બંનેનો 0 0 ઉડી ગયા, તો 126 ભાગ્યા 36, 126 ભાગ્યા 36 થી વાત કરીશું તો આપણે જાણીએ છીએ 36 એકા 36, આ 36 દુ 72, 72 અને 36, 72 અને 36 કેટલા થશે એ આપણે જોઈએ તો 36 ગુણ્યા 3 ના ફાવે તો 6 તરી 18 પડે આટલો, વધી આવી 1, 9 1 10, 108. અહીંયા આપણે ભાગ ચલાવીએ, 36 તરી 108. ઓકે, 126માંથી 108 જાય તો કેટલા વધશે? 18. કેટલા વધશે? 18. બરાબર સમજો. આગળ હવે ભાગ ચલાવવાનો, આપણે દશાંશ ચિહ્ન લાવીએ, શૂન્યનો ઉપયોગ કરીએ, શૂન્ય નીચે લાવીએ, 180. તો અહીં તમે જોઈ શકો છો 3 પોઈન્ટ, તો 3 પોઈન્ટ શેમાં શેમાં આપેલા છે? ચાર વિકલ્પો પૈકી એકમાં જ આપેલા છે. વિકલ્પ નંબર બી ની અંદર આપણને જવાબ મળી જાય છે. કેમ? કારણ કે અહીંયા 13 આપ્યા છે માટે કેન્સલ, અહીંયા 5 આપ્યા છે માટે કેન્સલ, અહીંયા 35 આપ્યા છે માટે કેન્સલ. પરંતુ એનો મતલબ કે આપણે 5 વડે ભાગ ચલાવીશું તો આપણો જવાબ મળી જશે. 36 પંચા, 36 પંચા કરીશું તો પણ આપણને જવાબ મળી. 6 પંચા 30 ને પડી શૂન્ય, વધી આવી 3, 5 ને 3 18, 180 આપણને મળી જાય છે. બસ 36 પંચા 180, તો 0 0 થઈ ગયું. તો આપણો જવાબ આપણને મળી ગયો 3.5 કલાક, જે આપણે પહેલાથી શોધી કાઢ્યો હતો આપણે ઇન્ટેલિજન્સતા વાપરીને. તો અહીંયા જ્યારે ઇન્ટેલિજન્સ આપણે છીએ આટલા બધા, તો આપણે ઝડપથી એનો જવાબ પણ મેળવી શકીએ છીએ પરીક્ષામાં. પરંતુ ગણતરી કરવાથી આપણો જવાબ ખોટો પડવાની શક્યતા રહે નહીં. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 6 જોઈએ. 7.3 કલાક એટલે કેટલી મિનિટ? અહીંયા કલાક આપેલા છે અને મિનિટમાં ફેરવવાના છે. જોજો બરાબર, મોટો એકમ આપ્યો છે અને નાના એકમમાં લઈ જવાના છે, તો અહીંયા ગુણાકાર કરીશું. અહીંયા નાનો એકમ આપેલો હતો, મોટા એકમમાં ફેરવવાના હતા, માટે ભાગાકાર કર્યો. અહીં આપણે ગુણાકાર કરીશું. કેવી રીતે? તો અહીં તમને વાત કરું તો 7 પૂર્ણાંક 3 ચતુર્થાંશ ગુણ્યા 1 કલાકની 60 મિનિટ કરી દો એટલે કુલ મિનિટ આપણને મળી જાય. પરંતુ કેવી રીતે ગુણાકાર કરવો? ઓકે, તો અગાઉ પણ આપણે શીખી ગયા છીએ. 7 ચોક 28, 7 ચોક 28, 28 ને 3 31, 31 ચતુર્થાંશ અને ગુણ્યા 60, નીચે છેદમાં કંઈ નથી તો 1. ઓકે, ત્યારબાદ કેટલા ચોક 60? તો 15 ચોક 60. તો આ બંનેનો ગુણાકાર 31 ગુણ્યા 15, જે આપણે અહીંયા કરીએ છીએ. 31 ગુણ્યા 15, એકમનો પેલા શૂન્ય મૂકીશું. 1 એકા એકા, 3 એકા 3, આની વાત પૂરી. 5 એકા 5 અને 5 તરી 15, બંનેનો સરવાળો 5 6 4, 465. તો આપણો જવાબ આપણને મળી ગયો 465 મિનિટ. આપણે મિનિટ શોધવાની છે, મિનિટ આપણને મળી જાય છે. કયા જવાબમાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. આ સિવાય તમે 7નો પણ ગુણાકાર કરી શકો છો 60 સાથે, અને 3 ચતુર્થાંશનો અલગ અલગ ગુણાકાર કરી સરવાળો પણ કરી શકો છો, પરંતુ આપણે સાદી રીતથી ઝડપથી આપણે ગણી શકીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર 7ને સમજીએ. 2 પેન અથવા 5 પેન્સિલની કિંમત 17.5 છે. જો 12 પેન ખરીદવી હોય અને અહીંયા અને શબ્દ આપેલો અથવા શબ્દ આપેલો નથી, 28 પેન્સિલ ખરીદવામાં આવે તો બંનેની કુલ કિંમત કેટલી એ શોધવાની છે. તો અહીંયા બે ગણતરી કરીશું. કેવી રીતે? તો આપણે બે ભાગ પાડી દઈએ અહીંયા. અહીંયા આપણે સૌથી પહેલા 12 પેનની ગણતરી કરીએ અને આ બાજુ 28 પેન્સિલની ગણતરી કરીશું. રાઈટ? કેવી રીતે ગણતરી? તો બહુ સાદી સિમ્પલ, થોડી પ્રોસેસ લાંબી થશે પરંતુ સચોટ જવાબ મળશે. બે પેનના કેટલા? તો 17 રૂપિયા અને 50 પૈસા. રાઈટ? કારણ કે બે પેન અથવા 5 પેન્સિલની કિંમત, બે પેનની કિંમત પણ 17 રૂપિયા 50 પૈસા અને 5 પેન્સિલની કિંમત પણ 17 રૂપિયા 50 પૈસા, બંનેની ભેગી. તો આપણે કેટલી પેન ખરીદવાની છે? 12 પેન. તો 12 પેનના કેટલા? તો 17.5 ગુણ્યા 12 છેદમાં આ 2, ત્રિપદી રાશિના સૂત્ર મુજબ બે અહીંયા ભાગ ચાલશે, 2 6 12, તો 17.5 ગુણ્યા 6. હવે આનો ગુણાકાર કરવાનો છે. અહીંયા પોઈન્ટ છે, યાદ રાખવાનું. તો એક પોઈન્ટ એમ સમજવાનું, પોઈન્ટ આપેલો જ નથી તો શું સમજીએ? 175 ગુણ્યા 6, 175 ગુણ્યા 6, પરંતુ પાછળથી જવાબમાં એક પોઈન્ટ કાપવો પડે. તો આપણે પહેલા ગુણાકાર કરીએ અહીંયા 175 ગુણ્યા 6, 6 પંચા 30ની પડી 0, વધી આવી 3, 6 સિત્તા 42, 42 ને 3 45, 45 નો પડે 5, વધી આવી 4, 6 એકા 6, 6 4 10. ઓકે, 1050 જવાબ આવ્યો. કેટલો જવાબ આવ્યો? 1050. પરંતુ આપણે એક દશાંશ ચિહ્ન કાપવાનું બાકી છે, તો એક કાપી દઈએ તો જવાબ આપણો કેટલો બની જશે? 105 રૂપિયા. આ આપણો એક જવાબ આવી ગયો 12 પેનનો. હવે પેન્સિલનો જવાબ શોધીએ તો એવું કહે છે કે ભાઈ 5 પેન્સિલ બરાબર 17 રૂપિયા અને 50 પૈસા. તો આપણે કેટલી ખરીદવાની છે? 28. તો 28 પેન્સિલ બરાબર કેટલા? તો અહીં પણ આપણું સૂત્ર મૂકીશું, 17.5 ગુણ્યા 28 નીચે છેદમાં 5. ઓકે, ત્રિપદી રાશિનું સૂત્ર. અહીં પોઈન્ટ છે, પરંતુ આપણે હાલ પૂરતો એને ભૂલી જવાનો છે, પાછળથી આપણે જવાબમાં પોઈન્ટ કાપીશું. હવે આ બંનેનો ગુણાકાર કરીને પણ ભાગાકાર કરી શકાય છે 5 વડે, અથવા તમે 175 જે એકમનો અંક 5 છે તો એને 5 વડે સરળતાથી ભાગી શકાય એવું મારું માનવું છે, કારણ કે આપણે વિભાજ્યતાની ચાવીઓ શીખી ગયા છે. તો આને સીધું આપણે 175 ને પહેલા 5 વડે ભાગી દઈએ તો કેટલા થશે? 175 ભાગ્યા 5, તો 5 તરી 15, 17 માંથી 15 જાય એટલે કે 2, ઉપરથી ઉતારે 5, પાંચે પાંચે 25. ઓકે, 0 0. તો જવાબ શું આવે ભાઈ? અહીં થશે તો અહીં એમ કહેવાય કે 3.5, 3.5 ગુણ્યા 28. ફરીવાર પાછો પોઈન્ટ આવ્યો. જેમ અહીં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અહીં. તો અહીં પણ આપણે ગુણાકાર કરીશું અને ગુણાકાર કર્યા પછી જવાબની અંદરથી એક પોઈન્ટ કાપીશું. તો 35 અને 28 નો ગુણાકાર કરું છું હું અહીંયા, 35 ગુણ્યા 28 બરાબર સમજજો. એકમની અહીંયા શૂન્ય મૂકું, બે વડે ભાગ ચલાવું છું, ગુણાકાર 2 પંચા 10ની પડી શૂન્ય, વધી આવી 1, 2 છંગ 12, અરે સોરી 3 દુ 6, 6 ને 1 7. ઓકે, આગળ 8 નો 8 પંચા 40ની પડી શૂન્ય, વધી આવી 4, 8 તરી 24, 24 ને 4 28. આ બંનેનો સરવાળો 8 980. ઓકે, શું જવાબ મળ્યો ભાઈ? 980. પરંતુ આપણે એક પોઈન્ટ કાપવાનો છે, તો એ દશાંશ ચિહ્નનો પોઈન્ટ કાપીએ તો જવાબ મળશે 98. 0.00 એટલે કે કોઈ પૈસા રહેતા નથી. આપણને બંનેની કિંમત મળી ગઈ. આપણે કેટલી શોધવાની છે? બંનેની કુલ કિંમત. તો એનો મતલબ કે આ બંનેનો શું કરીશું? સરવાળો.
આ બંનેનો સરવાળો, તો 105 વત્તા 98, 8 ને 5 13નો પડે તગડો વધી આવી એક, 9 ને 1 10 ને પડે 0 વધી આવી એક, 203. 203 જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ગણતરી થોડી અટપટી થાય, પરંતુ શાંતિથી ગણતરી કરવાની, સમજવાની, એટલે સમજણ પડી જશે. બિલકુલ સહેલો દાખલો છે. ઓકે, પ્રશ્ન નંબર 8 જોઈએ. જો 72 બોલપેનનું વજન 2.520 કિલોગ્રામ હોય તો એક બોલપેનનું વજન કેટલું થાય એ શોધવાનું છે. વજન આપણને જવાબ શેમાં આપ્યા છે? ગ્રામમાં. અહીંયા વજન શેમાં આપેલું છે? કિલોગ્રામ. 72 બોલપેનનું આપ્યું છે. હવે એક બોલપેનનું તો ગ્રામમાં જ થવાનું. તો સૌથી પહેલા આ જે કિલોગ્રામ આપેલા છે એને ગ્રામમાં કન્વર્ટ કરીએ. એટલે કે જાણીએ છીએ કે મોટા એકમમાંથી નાના એકમમાં રૂપાંતર કરવું હોય તો એને ગુણાકાર કરવો પડે. તો કુલ ગ્રામ બરાબર 2.520 ગુણ્યા 1 કિલોગ્રામના ગ્રામ કેટલા? 1000. તો અહીં 1000 વડે ગુણાકાર કરીશું એટલે કે એકમ દશક 100 અને 1000ની અંદર જે દશાંશ ચિહ્ન છે એ હવે રહેશે નહીં, ખસીને ડાબી બાજુ જશે, એટલે કે ટોટલ ગ્રામ થઈ જશે, એટલે કે 2520 ગ્રામ થઈ જશે. આ પ્રક્રિયા આપણે અગાઉ દશાંશ અપૂર્ણાંકના ચેપ્ટરની અંદર ભણી ચૂક્યા છે, એટલે આપણે ડાયરેક્ટ અહીંયા લખ્યું. ઓકે, હવે આપણે શરૂઆત કરીએ તો સૂત્ર મૂકીએ. 72 બોલ પેન બરાબર 2520 ગ્રામ, તો એક બોલ પેન બરાબર કેટલા? બહુ સરળ, ત્રિપદી રાશિના સૂત્ર મુજબ આ બંનેનો ગુણાકાર થશે અને આનો ભાગાકાર થશે. તો 2520 ગુણ્યા 1 ભાગ્યા 72. હવે આપણે આગળ જોઈએ. અહીં 2520 ગુણ્યા 1 એટલે કે એના એક જવાબ આવશે 2520 અને હવે ભાગ્યા 72. તો હવે આપણે ભાગાકાર કરીશું, બરાબર? તો 2520 ભાગ્યા 72. હવે 72 કેટલા વડે ભાગ ચલાવો? તો અહીં આપણે જવાબ જોવાના, ક્લુ વર્ડ્સ આપું છું તમને. અહીં કાં તો 2 વડે કાં તો 3 વડે ભાગ ચાલે છે. જો 72 ગુણ્યા 2 કરીશું તો 72 ગુણ્યા 2 એટલે કે 70 ને 4 140 ને 4 44, 144 થશે, જે આના કરતા ઘણા નાના છે. તો આપણે ટ્રાય કરીએ 72 ગુણ્યા 3 વડે, તો 3 દુ 6 અને અહીં 3 સીતા 21, 216 થાય. અહીં પણ આપેલું જ છે ક્લુ 3 3, એનો મતલબ કે 2 વડે આપણે ભાગ ચલાવવાનો રહેતો નથી, એટલે કે બંને વિકલ્પ પણ કેન્સલ. આ બંને વિકલ્પમાંથી એક જવાબ હોઈ શકે.
તો આપણે 3 વડે ભાગ ચલાવીએ તો 72 ગુણ્યા 3 બરાબર 216. હવે શું કરીશું? બાદબાકી, બેમાંથી 6 નહીં જાય, દસકો લઈશું. અહીંયા 4, અહીંયા 10, 12માંથી 6 જશે તો 6 અને 4માંથી 1 જશે તો 3, અહીંયા બેમાંથી 2 જશે તો 0, 0. ઉપરથી 0 ઉતારીશું, 360. હવે આપણે આગળ વધીએ. 3 સુધી તો આપણે ગણ્યા હતા. તો અહીંયા તમે જુઓ, બંનેમાં 5 5 આપેલા, તો 72 પંચા આપણે ગુણાકાર કરી દઈએ. 72 પંચા, 2 પંચા 10ની પડી શૂન્ય, વધી આવી 1, 35 ને 1 36. આવી ગયો જવાબ. આપણે અહીં 5 વડે ભાગાકાર કરી ગુણાકાર કરીશું. 72 પંચા 360, 0 0 0. આપણો જવાબ આપણને મળી ગયો. કયો? 35, 35 ગ્રામ. અહીંયા કોઈ દશાંશ ચિહ્ન મૂકવાનું રહેતું નથી, કારણ કે આપણે ઓલરેડી એને ગ્રામમાં ફેરવી દીધેલા છે. તો આપણો જવાબ કયો બની જશે? વિકલ્પ નંબર સી આપણો જવાબ બની જશે. ઓકે, હવે બેટા નેક્સ્ટ પ્રશ્ન નંબર 9. 9 પણ દાખલા નંબર 8ના જેવો છે. પ્રશ્ન નંબર 9 એ તમારા હોમવર્કની અંદર અને દાખલા નંબર 8ના જેવો છે, જે તમારે જાતે ગણવાનો રહેશે અને જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખવાનો. ઓકે, તમને આજનો વિડીયો ગમ્યો હશે, તમને સમજણ પડી ગઈ છે તો ચોક્કસ વિડીયોને લાઈક કરજો. વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં લખજો અને સાથે હોમવર્કનો જવાબ પણ લખજો. ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર વધુ દાખલાઓની સાથે. ત્યાં સુધી રજા માગીશ, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે તમારા અન્ય મિત્રો વચ્ચે ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરાવજો. આવજો.